Gujarat પર બની એક નવી વરસાદી સિસ્ટમ, વરસાદની સ્થિતિ હવે બદલાશે, ક્યાં વધશે વરસાદનું જોર? Gujarat પર હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે એક સિસ્ટમ બની છે અને તેના કારણે રાજ્યમાં વરસાદની સ્થિતિમાં ફેરફાર થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે દક્ષિણ Gujarat માં સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે, જ્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ હવે ઓછું થઈ ગયું છે. ત્યારે આ નવી સિસ્ટમના કારણે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં ફરીથી વરસાદનું જોર વધશે અને ભારે વરસાદનો એક રાઉન્ડ આવી શકે છે. તો ચાલો આ રાઉન્ડ વિશે વિસ્તારથી માહિતી મેળવીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ રાજ્યમાં હવે વરસાદનું પ્રમાણ ઝડપથી ઘટવાનું હતું, તેમાં ફેરફાર થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ મોન્સૂન ટ્રફ તેની સામાન્ય સ્થિતિમાં છે, એટલે કે તે ઉત્તર ભારત પર છે અને ત્યાં હાલ વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. હાલની સ્થિતિ પ્રમાણે મોન્સૂન ટ્રફ આખું અઠવાડિયું ઉત્તર ભારત પર રહે તેવી સંભાવના દેખાઈ રહી છે, એટલે કે તેમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતા નથી. Gujarat માં કેવી રીતે બદલાશે વરસાદની સ્થિતિ તેના વિશે વાત કરીએ. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી બે દિવસ સુધી વરસાદનું પ્રમાણ થોડું વધારે રહે તેવી શક્યતા છે, એટલે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવના હવે દેખાઈ રહી છે. હવામાન વિભાગે જારી કરેલા બુલેટિન પ્રમાણે દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં એકાદ બે દિવસ સુધી થોડા વધારે વરસાદની શક્યતા છે, જ્યારે Gujarat રિજનમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હાલ દેખાતી નથી. અઢાર ઓગસ્ટથી Gujarat માં વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને ઘણા વિસ્તારોમાં હાલની સ્થિતિ પ્રમાણે વરસાદ બંધ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. સત્તર ઓગસ્ટથી જ સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. હાલ જ્યાં વરસાદ સતત પડી રહ્યો છે એ દરિયાકાંઠાના જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ ઘટવાની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે અઢાર ઓગસ્ટથી સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે અને કોઈક સ્થળે હળવો વરસાદ થવાની સંભાવના છે. આગામી દિવસોમાં Gujarat માં જ્યાં વધારે વરસાદ થાય છે તેવા વિસ્તારોને વરસાદમાંથી રાહત મળશે, જ્યારે જ્યાં ઓછા વરસાદ પડ્યા છે તેવા વિસ્તારોમાં ખેડૂતો માટે પાકના પિયતની વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિ પેદા થવાની શક્યતા છે. Gujarat માં વરસાદ ઘટશે તો વરસાદ ક્યાં વધશે?
Gujarat માં ચોમાસાની શરૂઆત થઈ એટલે કે એક જૂનથી ચૌદ ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં સાત ટકા વધારે વરસાદ થયો છે, પરંતુ તેમાં Gujarat રિજનમાં સરેરાશ કરતાં ચાર ટકા ઓછો વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં ત્રેવીસ ટકા વધારે વરસાદ થયો છે. હાલ Gujarat માં સતત વરસાદી માહોલ હોવા છતાં અને જુલાઈ મહિનામાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો હોવા છતાં ઘણા જિલ્લામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. હાલ બંગાળની ખાડીમાં કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતા ખૂબ ઓછી છે, જેથી મોન્સૂન ટ્રફ પણ Gujarat ની નજીક આવે તેવી શક્યતા નથી. આ સંજોગોમાં ઉત્તર ભારતના રાજ્યોમાં વરસાદનું પ્રમાણ વધશે. હાલ રાજસ્થાનના એક વિસ્તારો રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને સાથે જ મધ્યપ્રદેશમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. આગામી દિવસોમાં રાજસ્થાનમાં પણ વરસાદનું પ્રમાણ ઘટશે. આગામી એક અઠવાડિયા સુધી હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, દિલ્હી એ તરફના રાજ્યોમાં વરસાદનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધીમી ધારે વરસાદ ઉત્તર ભારતમાં કેન્દ્રિત થશે, એટલે કે દક્ષિણ, પશ્ચિમ અને મધ્ય ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ ખૂબ ઓછો થઈ જશે. ચોમાસાને હવે માત્ર દોઢ મહિનો બાકી રહ્યો છે અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય રીતે ચોમાસું પરત ફરવાનું શરૂ થઈ જતું હોય છે. કેરળથી ચોમાસાની શરૂઆત થાય છે અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરે છે. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના સામાન્ય હળવા ઝાપટા જોવા મળી રહ્યા છે, સાથે જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત દ્વારા ઓગસ્ટ મહિનામાં જ આવનારા બે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપવામાં આવી છે. સાથે જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ખૂબ સારા વરસાદનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આવનારા સમયમાં કેવો વરસાદ રહેશે. હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે નવ, દસ અને અગિયાર તારીખમાં આગાહી પ્રમાણે વરસાદ નોંધાયો છે. હવે હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવા હવામાં ભેજના કારણે છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડે તે અપવાદ રહેશે. હમણાં Gujarat માં વરાપ જેવો માહોલ જોવા મળશે. તમામ જગ્યાએ વાતાવરણ ખુલ્લું જોવા મળશે. દિવસ દરમિયાન તડકો પણ જોવા મળશે. આ પ્રકારનું વાતાવરણ હમણાં રહેવાનું છે. હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવે વાત કરીએ કે તો વરસાદના બે રાઉન્ડ ક્યારે આવશે? સત્તર અઢાર ઓગસ્ટે એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. આ એકવીસ તારીખ સુધી રહેશે, એટલે કે સત્તર ઓગસ્ટ, અઢાર ઓગસ્ટ, ઓગણીસ ઓગસ્ટ, વીસ ઓગસ્ટ અને એકવીસ ઓગસ્ટ સુધી આ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારમાં હશે, તે પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે.
બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધીનું જે સેશન હશે તેમાં સારો વરસાદ થશે, એટલે કે વરસાદનો બીજો રાઉન્ડ જે છે તે બાવીસ તારીખથી ત્રીસ ઓગસ્ટ સુધી જોવા મળશે અને તેમાં સારો વરસાદ જોવા મળશે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડતો હોય તે સરેરાશ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે, એટલે કે આ છેલ્લો રાઉન્ડ અતિ ભારે હોઈ શકે છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકામાં જે રીતે અતિ ભારે વરસાદ નોંધાયો તેવા અતિ ભારે વરસાદો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે. બાવીસથી ત્રીસ તારીખ દરમિયાન ખૂબ સારા વરસાદ નોંધાશે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવા પણ વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને Gujarat માં કેટલાક વિસ્તારો એવા છે કે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારોને પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. આ મોટી સિસ્ટમ હશે. હવે વાત કરીએ આવનારા બે દિવસ વિશે. પોરબંદર, બનાસકાંઠા સહિત અનેક જિલ્લામાં બે દિવસ પડશે ભારે વરસાદ. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે Gujarat માં સાત દિવસ માટે સમગ્ર Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ખાસ જણાવી દઈએ કે આ વરસાદ ભારે નહીં હોય, કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા હોઈ શકે છે. Gujarat માં હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હવામાન વિભાગ દ્વારા બે દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. આ ભારે આગાહી છે તે અમુક બેથી ત્રણ જિલ્લા માટે જ છે, તો એ જિલ્લા ક્યાં છે તેની વાત કરીએ. હવામાન વિભાગ દ્વારા આજે બપોરની આગાહીમાં Gujarat માં સાત દિવસ કેવું હવામાન રહેશે અને વરસાદની તીવ્રતા અંગેની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે Gujarat માં સાત દિવસ માટે સમગ્ર Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે બનાસકાંઠા, છોટાઉદેપુર તેમજ સાબરકાંઠા, વધારે વાત કરીએ તો મહેસાણા, પાટણ, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી છે. આ સાથે તેમણે આવતીકાલે એટલે કે બુધવારે પણ ભારે વરસાદની આગાહી આપી છે, જેમાં તેમણે બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે Gujarat ના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ છે. અમદાવાદ અને ગાંધીનગર માટેની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે ચોમાસાના આંકડા જણાવતા કહ્યું કે Gujarat માં એક જૂનથી અત્યાર સુધીમાં ચારસો નેવ્યાસી એમએમ સરેરાશ વરસાદ સામે પાંચસો ઓગણત્રીસ એમએમ વરસાદ નોંધાયો, જેથી Gujarat માં અત્યાર સુધીમાં આઠ ટકા વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે હાલ Gujarat માં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી છે, જ્યારે બે દિવસ બાદ વરસાદનું જોર ઘટશે. જ્યારે હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે કે આગામી સાત દિવસ સુધી વરસાદનું જોર ઓછું રહેશે, જ્યારે હવામાન વિભાગ કહી રહ્યું છે કે વરસાદનું જોર વધશે. હવે જોઈએ કે કોની આગાહી સાચી પડે. ક્લાઇમેટ ચેન્જના કારણે Gujarat માં હવામાનની પેટર્ન બદલાઈ ગઈ છે. હવે Gujarat માં અતિથી અતિ ભારે વરસાદ એટલે કે સતત આઠ ઇંચથી વધુ વરસાદ પડવાની ઘટનાઓમાં ઘટાડો થયો છે. ગ્લોબલ વોર્મિંગના કારણે વરસાદ પડવાની પેટર્ન બદલાઈ છે. જ્યાં પડે ત્યાં ખૂબ જ વરસાદ પડે છે અને જ્યાં નથી પડતો ત્યાં જરાય નથી પડતો. તાપમાન અને પવનની પેટર્નમાં થયેલા ફેરફારની અસર પડી છે. વરસાદની વાત કરીએ તો વરસાદની નબળી પેટર્ન માટે આ તમામ પરિબળો જવાબદાર છે. ક્લાઇમેટ ચેન્જના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વધુ વરસાદનું પ્રમાણ વધ્યું છે. જો આવી સ્થિતિ રહી તો આ વિસ્તારોમાં આગામી સમયમાં પૂર આવવાની શક્યતા વધી જશે. એક સાથે પડતો ભારે વરસાદ ખેતી પાકને નુકસાન પહોંચાડી રહ્યો છે. આવું કેમ થયું તેનું કારણ ગ્લોબલ વોર્મિંગ છે. ગ્લોબલ વોર્મિંગના કારણે Gujarat માં વરસાદનું આખું ચિત્ર બદલાઈ ગયું છે. જ્યાં વરસાદ આવે છે ત્યાં સતત અને એકધારો વરસાદ છે, પરંતુ જ્યાં નથી ત્યાં માંડ છાંટા પડીને બંધ થઈ જાય છે. આ માટે રાજ્યસભામાં કેન્દ્ર સરકારે એવા તારણો રજૂ કર્યા કે છેલ્લા કેટલાક સમયથી ભારતના વિવિધ ભાગમાં તાપમાનમાં ફેરફારો જોવા મળી રહ્યા છે, સાથે જ પવનની પેટર્નમાં પણ બદલાવ થયો છે. આ ઉપરાંત જળસપાટી ચિંતાજનક રીતે વધી રહી છે. આ બધા પરિબળો વરસાદની બદલાયેલી પેટર્ન માટે જવાબદાર છે. Gujarat ની જે વરસાદની પેટર્ન બદલાય છે તે ખેડૂતો માટે વધુ ચિંતાજનક છે. આપણા દેશમાં ચોમાસા સમયે ખરીફ પાકની વાવણી થતી હોય છે, ત્યારે નિષ્ણાતોનું કહેવું છે કે આવું જ રહેશે તો Gujarat માં પૂરની સ્થિતિમાં પણ વધારો થશે અને સાથે જ ખેડૂતોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે. ખેડૂતો માટે માપસરનો વરસાદ ફાયદાકારક છે, પરંતુ અતિભારે વરસાદ નુકસાની વેરી શકે છે. વરસાદના કારણે ખેતીના પાક પર પણ અસર થાય છે. રિપોર્ટમાં એવો ઉલ્લેખ કરાયો છે કે વર્ષ બે હજાર એકવીસમાં Gujarat માં છસો ચોત્રીસ વખત અઢીથી માંડીને ચાર પોઈન્ટ પાંચ ટકા વરસાદ પડ્યો હતો. આ જ સમયગાળામાં એવું બન્યું કે એકસો ચુમ્મોતેર વાર ચાર પોઈન્ટ પાંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. જે કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ આવે તો ત્યાં પૂરનું સંકટ આવી શકે છે. વધુ વાત કરીએ તો વરસાદની બદલાયેલી રહેલી પેટર્ન, વાદળો ફાટવાની ઘટના સાથે ભૂસ્ખલનની ઘટનાઓ પણ વધી રહી છે. વાત કરીએ આવનારા સમયના વરસાદની તો શહેરમાં આજે સવારથી વરસાદી માહોલ છવાયો છે.
કાળા ડિબાંગ વાદળો સાથે હળવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Gujarat માં આ સપ્તાહ વરસાદ અને પવનનું જોર વધશે કે ઘટશે તે અંગેની હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે. આગામી સાત દિવસ ક્યાંક હળવો તો ક્યાંક સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. હાલ Gujarat પર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે. હવામાન નિષ્ણાત ambalal patel જણાવ્યું છે કે Gujarat માં વરસાદ આગામી સાત દિવસ ધીમી ધારે જોવા મળી શકે છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સોમવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર તેમજ નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્ર તેમજ કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ સામાન્ય ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ સાથે મળતી માહિતી પ્રમાણે Gujarat માં સાત દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલી વેધરની માહિતી પ્રમાણે હાલ કોઈ પણ જિલ્લામાં અતિભારે કે અત્યંત ભારે વરસાદની કોઈ આગાહી નથી. આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં સામાન્ય ગાજવીજની આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત ambalal patelની આગાહી પ્રમાણે સોળથી ચોવીસ ઓગસ્ટના સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. સત્તર ઓગસ્ટના પાણી સારું ગણાય છે, જ્યારે ત્રીસ ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરના અંતમાં લાનીનોની અસર થાય અને આ સમયગાળામાં ચોમાસું વિદાય લેતું હોય છે, એટલે પવનો ઉલટાઈ જતા હોય છે. લાનીનોની અસરથી દેશના ભાગ દેશના અમુક ભાગમાં શું અસર થઈ શકે છે તેના વિશે તેમણે જણાવ્યું છે. આમ છતાં ઓક્ટોબરમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે અને શિયાળામાં વધુ માવઠા થવાની શક્યતાઓ ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓ વધુમાં જણાવે છે કે સત્તર ઓગસ્ટના માખીનું જોર વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીનું જોર વધી શકે છે. ત્રીસ ઓગસ્ટના મચ્છરનું જોર વધશે. પૂર્વ ફાલ્ગુનીમાં મચ્છરનું જોર વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. તો બીજી બાજુ અનેક હવામાન નિષ્ણાતોએ આગાહીમાં જણાવ્યું છે કે વરસાદનો એક રાઉન્ડ નવથી અગિયાર ઓગસ્ટ સુધીનો છે, જે બાદ સત્તર ઓગસ્ટે અન્ય વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા તેમણે દર્શાવી છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.